કન્યા કેળવણીની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાતો કરવામાં આવશે આવે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરવામાં આવે છે, ત્યારે દીકરીઓ સાથે કેમ અન્યાય કરવામાં આવે છે એ અમારો સવાલ છે.
પઢેગા ઇન્ડિયા તભી તો આગે બઢેગા ઇન્ડિયા, બેટી બચાવો બેટી પઢાઓના સ્લોગન બોલી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ તંત્ર અને સરકારને મહેણો માર્યો અને આદિવાસી દીકરીઓ સાથે અન્યાય કરાતો હોવાનો આરોપ લગાવ્યો. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, વાત કરીશું આદિવાસીઓના મસીહા ગણાતા એવા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ લીધેલ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત દરમિયાન ફરી એકવાર સરસ્વતી સાધના યોજના વર્ષ બે હજાર ત્રેવીસની સાયકલોનો જથ્થો જ્યાં પડ્યો છે સ્થળની પણ મુલાકાત લીધી અને તંત્ર અને સરકારને આડે હાથ લીધા તેની. જી હા, શાળા પ્રવેશોત્સવ વર્ષ બે હજાર ત્રેવીસ ગુજરાત સરકાર લખેલી સરસ્વતી સાધના યોજના અંતર્ગત શાળામાં અભ્યાસ કરતી આદિવાસી વિદ્યાર્થીઓને વિદ્યાર્થિનીઓને ઘરેથી શાળાએ આવવા જવા માટે અપાતી આઠસો કરતાં વધુ સાયકલો છોટાઉદેપુર તાલુકાના મલાજા ગામ પાસે ખુલ્લા ખેતરમાં પડી છે, કાટ ખાઈ રહી છે. બે દિવસ પૂર્વે કોંગ્રેસના નેતા અને ગુજરાતના પૂર્વ નેતા વિપક્ષ સુખરામ રાઠવાએ જ્યારે પુનિયાવાંટ મોડેલ શાળાની મુલાકાતે જઈ રહ્યા હતા ત્યારે મલાજા ગામ પાસેથી પસાર થતી વખતે ખુલ્લા ખેતરમાં સરસ્વતી સાધના યોજનાની સાયકલોનો એક મોટો જથ્થો પડેલો દેખા દેતા આ મામલો ઉજાગર થયો. ત્યારે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ લીધેલ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત દરમિયાન તેમણે પણ આ સ્થળની મુલાકાત લીધી અને પઢેગા ઇન્ડિયા તભી તો આગે બઢેગા ઇન્ડિયા, બેટી બચાવો બેટી પઢાઓના સ્લોગન બોલી આદિવાસી વિદ્યાર્થીનીઓને તેમને મળતા સરસ્વતી સાધના યોજનાના લાભથી વંચિત રાખવા બદલ તંત્ર અને સરકારને આડે હાથ લેતા મીડિયા સમક્ષ શું કહ્યું, આવો સાંભળીએ.
આજે અમે છોટાઉદેપુર જિલ્લાના મુલાકાતે છે ત્યારે વાલીઓની રજૂઆતોને ધ્યાને રાખી નસવાડી ખાતે પણ ગ્રામ પંચાયતના મકાનમાં ચારસોથી પાંચસો કન્યા કેળવણી પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસમાં આપવાની જે સાયકલો હતી ત્યાં પડેલી છે. હાલમાં આપણે તમે જોઈ શકો છો આ છોટાઉદેપુર તાલુકાની આઠસોથી પણ વધારે સાયકલો અહીંયા પડેલી છે. ત્યારે સરકારે સરસ્વતી સાધના અંતર્ગત આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં અગવડતા ના પડે એના માટે સાયકલની યોજના બનાવી છે, સારી વાત છે. પણ છેલ્લા બે વર્ષથી દીકરીઓને જાણે સરસ્વતી સાધનાની સાયકલ માટે તપ કરવો પડતો હોય એવું અમને લાગી રહ્યું છે. આજે આ સાયકલો વરસાદની ખુલ્લા પાણીમાં કાટ ખાઈ રહેલી છે. એટલા માટે અમે સરકારને ગંભીરતાથી કહીએ છીએ કે સરકાર આમાં તાત્કાલિક ધોરણે રિપોર્ટ માગે અને જે તે જિલ્લામાં આવી રીતના સાયકલો પડી હોય ત્યાંના આદિજાતિ મદદનીશ કમિશનર, પ્રાયોજના વહીવટદારને તાત્કાલિક ધોરણે સૂચના આપે અને તમામ દીકરીઓને ફરી એકવાર ચેક કરી લે, કોઈ સાયકલ ડેમેજ થઈ હોય તો એને બદલીને પણ તમામ દીકરીઓને સાયકલો સમયાનુસાર મળે એવા અમે વિનંતી કરીએ છીએ. સાથે સાથે આમાં ઘોર બેદરકારી અને કન્યા કેળવણીની મોટી મોટી વાતો કરવામાં આવે છે. પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાતો કરવામાં આવશે આવે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરવામાં આવે છે, ત્યારે દીકરીઓ સાથે કેમ અન્યાય કરવામાં આવે છે એ અમારો સવાલ છે. આદિવાસી વિસ્તારોમાં આટલું મોટું બજેટ હોવા છતાં અમારી દીકરીઓ સાથે આવી અન્યાય અધિકારીઓ અને સરકારના નેતાઓ કરશે તો આવનાર દિવસોમાં હું માનું છું એ બાબતની લડતને લઈને અમારે સરકાર સામે ઉતરવું પડશે. સાથે સાથે હમણાં જે એકલવ્ય મોડલમાં અમે ગયા અને એકલવ્ય મોડલમાં દરેક એકલવ્ય મોડલ જેટલી પણ આદિવાસી વિસ્તારોમાં છે, દરેક એકલવ્ય મોડલમાં પંદર પંદર જેટલો સ્ટાફ બીજા રાજ્યોની ભરતી કરીને અહીંયા મૂકવામાં આવ્યો છે. અમે ત્યાં તપાસ કરી તો એવું જાણવા મળ્યું છે આ તમામ સ્ટાફ એક જ કોલેજ અને એક જ યુનિવર્સિટીની ભરતી થઈ છે. તો અમે સરકારને કહેવા માગીએ છીએ, ગુજરાતી મીડિયમ સ્કૂલ છે અને ગુજરાતી મીડિયમમાં સ્કૂલમાં ભણાવનાર શિક્ષકોને ગુજરાતી વાંચતા નથી આવડતું, ગુજરાતી બોલતા નથી આવડતું કે ગુજરાતી સાથે કોઈ લેવા દેવા જ નથી, તો ગુજરાતમાં શું માતૃભાષાના કોઈ વિદ માતૃભાષાના કોઈ ઉમેદવાર જ નથી મળ્યા સરકારને? આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી બાળકો સાથે ઘોર અન્યાય છે. અમને આદિવાસી બાળકોએ કીધું, સાયન્સના એક વિદ્યાર્થી અમને કીધું કે અમને ભણવામાં ખૂબ જ વિસંગતતા અનુભવીએ છીએ, કંઈ જ સમજ નથી પડતું, આ લોકો હિન્દી ઇંગ્લિશ ઝાડ્યા કરે છે અને ગુજરાતી મીડિયમ હોવા છતાં એક પણ શિક્ષક ગુજરાતીના નથી. એટલે એમણે પણ માંગણી કરી છે કે ગુજરાતી શિક્ષકોની ભરતી થાય. સાથે સાથે આ જે ભરતી કરનારાઓની તપાસ થવી જોઈએ. ખૂબ મોટું કૌભાંડ, રાષ્ટ્રવ્યાપી કૌભાંડ બહાર આવે એવું મને લાગે છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.